જી નિશાંતભાઈ, આજરોજ અહીંયા આગળ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, પણ પ્રોગ્રામ પહેલાં જ ધરપકડ કરી લેવામાં આવી છે.
જે રીતે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે ગુજરાત પોલીસ કામ કરી રહી છે, વડોદરા પોલીસ કામ કરી રહી છે. આજે તમે જુઓ કે દેશની લોકશાહી ઉપર, દેશના સંવિધાન ઉપર જ્યારે એટેક થતો હોય, એક વ્યક્તિને એક વોટનો અધિકાર આ દેશના સંવિધાને આપ્યો હોય, ત્યારે લોકતંત્રને ખતરામાં નાખવાનું કામ જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવતું હોય, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવતું હોય, તમે જુઓ કે રાહુલજીએ દોઢ કલાકની પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ પ્રકારના સબૂતો જ્યારે આપ્યા હોય, તેમ છતાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એવું કહે કે રાહુલ ગાંધીજી એફિડેવિટ કરીને આપવી પડે. અરે ભાઈ, આજ રાહુલ ગાંધીજી જે લીડર ઓફ ઓપોઝિશન છે, એમને જ્યારે સંવિધાનની શપથ લઈને જ્યારે આ વાત કરી હતી ત્યારે એ ઓફિશિયલ લોક લોકસભાના સાંસદ તરીકે શપથ લીધી, તો એ શપથ શું હતી? એ શપથ એ જ હતી કે સંવિધાનનો બચાવ કરવામાં આવશે. દરેક સાંસદનું દરેક સાંસદની પ્રાથમિક જે રિસ્પોન્સિબિલિટી છે સંવિધાનની રક્ષા કરવાની. પરંતુ તમે જો કે ભારતીય જનતા પાર્ટીના લોકો છેલ્લા ચાર પાંચ દિવસથી જાણે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના એ લોકો વકીલ બની ગયા હોય મફતના, એ રીતે. અરે, અમારી લડાઈ તો ઇલેક્શનો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સામે છે. અમે સવાલ કરીએ છીએ કે ડુપ્લિકેટ વોટર્સ, ફેક વોટર્સ, ખોટા એડ્રેસ, જે એક લાખથી વધુ, માત્ર એક બેંગ્લોરની એક વિધાનસભામાં જે એક લાખથી વધુ ફેક વોટર્સ પકડાયા, એનો જવાબ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કેમ નથી આપતી? આ વિષય મારો અને તમારો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સામેનો છે. આ કોઈ ભાજપ કે કોંગ્રેસનો વિષય નથી. આ કોઈ રાહુલ ગાંધીજી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો વિષય નથી. આ વિષય દેશના એક એક નાગરિકનો છે કે એમને જે વોટનો અધિકાર આપવામાં આવ્યો છે, વોટનો અધિકાર કેમ છીનવાઈ રહ્યો છે? કેમ આટલા ફેક વોટર્સ મળી રહ્યા છે? કેમ અમને ડિજિટલ ફોર્મેટમાં soft copy Election Commission of India નથી આપી રહી મતદાર યાદીની? કેમ અમને હાર્ડ કોપી આપીને આટલી મોટી મહેનત, તમે જુઓ કે છ મહિના અમારા કાર્યકર્તાઓને લાગ્યા માત્ર એક વિધાનસભામાંથી આ વાતોને પકડવા માટે. આજે દેશનો એક એક નાગરિક ઇલેક્શન ઓફ કમિશન ઓફ ઇન્ડિયાને સવાલ કરી રહ્યો છે.
જી વિશાલભાઈ, આજરોજ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, શું છે?
અમારા નેતા જનનાયક રાહુલ ગાંધી દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના વોટ ચોરીના અંતર્ગત જે એમને ખુલ્લા પાડ્યા છે, જે એમના ભ્રષ્ટાચાર, જે ચોરી, જે વોટ ચોરી કરી છે, એમને ખુલ્લી પાડી છે, એમાં ભારતીય જનતા પાર્ટીને અને પ્રધાનમંત્રીને ઊંઘ નથી આવી રહી. એટલા માટે આજે તમે જુઓ કે લોકતંત્રની હત્યા કરવા માટે પોલીસને આગળ કરીને કોંગ્રેસને એક વિરોધ પક્ષને વિરોધ કરવાની પણ એ લોકો એ નથી સમજતા કે વિરોધ બી નથી કરવા દેતા. ત્યારે અમારા દ્વારા આજે ગાંધીનગર ગૃહ ખાતે પબ્લિક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ આ એક પોલીસને હાથો બનાવીને ભારતીય જનતા પાર્ટી આ બધા જ અમારા જે જે વિરોધને એક અવાજ દબાવવાનો એક પ્રયાસ કરી રહી છે.